જય માતાજી, જય સુરાપુરા દાદા, જય મા મંગલ. તો બધા એને સવાર સવારમાં ગુડ મોર્નિંગ. જો તો અમે સવાર સવારમાં કારખાને આવી ગયા છે. તો જો સાફ સફાઈ ચાલુ છે. જો અમારે કારીગરો બધા સાફ સફાઈ કરે છે. મેં સાફ સફાઈ કરી નાખી એટલે મેં કીધું લાવ થોડોક વીડિયો ઉતારી લો. જો આ છે અમારું કારખાનું. કારખાનું આવેલું છે ઇંદોડા રોડ ઉપર. જય એન્જિનિયરિંગ વર્કસ. આ છે સાવીગાળાનું મશીન. જો અહીંયા કાંટો પડ્યો છે, અહીંયા હમણાં બનાવેલું છે. જો આ વીજ પડી છે, એવું ઘણું વસ્તુ અહીંયા છે. આ ગેસ કટર, પ્રેશર, મોટર, વાલ, નાનું લેથ, મોટું લેથ, બધા કરતે મોટું લેથ. ચાલો હું તમને બીજું સાવી ગાળાનું મશીન બતાવું. જો આ પણ સાવી ગાળાનું મશીન, આ પિન ગાળાનું મશીન, આ કટ ઓફ મશીન, આ પાછું લેથ મશીન, આ પણ પિન ગાળાનું મશીન. તો મિત્રો જો અહીંયા કંઈક જાતના મશીનો છે, તેમાં અમે કામ કરીએ છીએ. તો ચાલો મિત્રો, હવે મળશું બીજા મિની વ્લોગમાં. નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરતા રહેજો. જય માતાજી.